નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર માવઠાને લઈને અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને બાર હજાર રૂપિયા મળશે. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે પાક નુકસાનના પૈસા. વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો, મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા. બેંકને લઈને સૌથી મોટા સમાચાર, ખેડૂતોને સસ્તી લોન મળશે. રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટી જાહેરાત, આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અરજી કરવાની અંતિમ તારીખ જાહેર. સિંગતેલના ભાવમાં થયો છે વધારો. ઘરઘંટી ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયા. ખેડૂતોને મળશે એક લાખ બે લાખ રૂપિયાની સહાય. પરેશભાઈએ કહ્યું એટલે પાકું, હવે ખેડૂતોના દેવા માફ થશે. અને આજના સૌથીથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ડિસેમ્બર મહિનાના અંતમાં હવામાનમાં પલટો આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક મોટી હલચલ જોવા મળશે, જેની સીધી અસર ગુજરાતના હવામાન પર પડશે. આ અસરના કારણે ચોવીસથી લઈને ત્રીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પ્રબળ સંભાવના છે. આ સમયગાળામાં રાજ્યના હવામાનમાં મોટા ફેરફારો આવવાની શક્યતા છે, જેનાથી ઠંડી અને વરસાદ એમ બંને વાતાવરણનો અનુભવ ગુજરાતવાસીઓને થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ખેડૂતોના ખાતામાં જમા થશે વધારાના ત્રણ હજાર રૂપિયા. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરમાં ખેડૂતોને વર્ષમાં છ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે, જેમાં ખેડૂતોને વર્ષમાં ત્રણ વાર બબ્બે રૂપિયાનો હપ્તો ચૂકવવામાં આવે છે. આપને જણાવી દઈએ તો રાજસ્થાનની ભજનલાલ શર્મા સરકાર રાજસ્થાનમાં મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અલગથી ચલાવે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષમાં નવ હજાર રૂપિયાની આર્થિક મદદ કરવામાં આવે છે. તેના માટે વર્ષમાં ત્રણ વખત ત્રણ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે નવ હજારની સહાયમાં ત્રણ હજાર રૂપિયાની રકમ વધારવાની જાહેરાત રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કરી છે. એટલે કે રાજસ્થાનના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના ઉપરાંત સીએમ યોજના હેઠળ વર્ષમાં બાર હજાર રૂપિયાની સરકારી સહાયનો લાભ મળશે. જે રીતે મિત્રો રાજસ્થાનમાં ભાજપની સરકાર છે તેવી જ રીતે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતના ખેડૂતોને પણ શું વધારાના બાર હજાર રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો આપે ધ્યાન. ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે વર્ષ બે હજાર પચીસથી નવા અને કડક ટ્રાફિક દંડ લાગુ કરવામાં આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા પર પાંચ હજાર.
અને મોબાઈલ ફોન વાપરવા પર પાંચ હજાર દંડ દંડ થશે. જો કે સૌથી ગંભીર નિયમ ભંગ એટલે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે દસ હજાર રૂપિયા દંડ અને જેલની સજાની જોગવાઈ છે. હેલ્મેટ વિના વાહન ચલાવવા બદલ એક હજાર રૂપિયા દંડ અને લાયસન્સ સસ્પેન્શન થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી તો ખેડૂતોને સસ્તી લોન મળશે. ખેડૂતોની આર્થિક સહાય માટે કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સુધારેલી વ્યાજ સબસિડી યોજના ચાલુ રાખવાની મંજૂરી આપી છે. આ યોજનામાં કેન્દ્ર સરકાર ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની પાક લોન પર વન પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સબસિડી પ્રદાન કરે છે. આ યોજના માટે પંદર હજાર કરોડ રૂપિયાના ફંડને મંજૂરી મળી છે. સમયસર લોન ચૂકવતા ખેડૂતોને વધારાના ત્રણ ટકા રાહત આપવામાં આવે છે, જે સાથે ખેડૂતોને માત્ર ચાર ટકાના વ્યાજ દરે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની છે મિત્રો લોન મળવા પાત્ર રહે છે. મિત્રો, તેના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે નવી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફલ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના કાર્ડધારક પરિવારોને લાભ આપશે. આજીવિકા નિર્માણના ભાગરૂપી પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની સૌથી મોટી જાહેરાત. પોતાના ઘરનું સપનું જોતા લોકો માટે પણ એકત્રીસ ડિસેમ્બર મહત્વની તારીખ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, જેમાં શહેરી અને ગ્રામીણ હેઠળ ઘર બનાવવા માટે મળતી અઢી લાખ રૂપિયા સુધીની સહાય માટે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. લાયક ઉમેદવારોએ આવકનો દાખલો, આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવા સાથે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરી દેવી જોઈએ, જેથી તેઓ આ યોજના અંતર્ગત લાભ છે એ લઈ શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય પૂર્તિ પૂરી પાડે છે. આયુષના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ પાંચ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જો કોઈ મહિલા બીજી વખત પુત્રીને જન્મ આપે છે તો સરકાર વધારાના છ હજાર આપે છે. તમે આ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. તમે આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્રમાં પણ ફોર્મ સબમિટ કરી શકો છો. તો મહિલાઓને મળશે હવે પાંચ હજાર સુધીની સહાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરીએ તો સોલાર પંપ લગાડવા માટે નેવું ટકાની સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદ હજાર ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ લગાડવામાં આવશે, જેથી તેઓ પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે. તેના માટે તેને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવી એ વાત છે કે તે કયા ખેડૂતો હશે કે જે સરકાર દ્વારા ચલાવવામાં આવતી સોલાર એનર્જી પંપ સેટ લગાડવા માટે લાભ લઈ શકે.
તો લગભગ સાહીઠ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને શ્રીમંત આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવે છે. તેમજ જે ખેડૂતોએ પીએમ કુસુમ યોજના માટે અરજી કરી છે એ ખેડૂતો પણ આ યોજના અંતર્ગત છે લાભ લાભ લઈ શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીને સાહીઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા પ્રતિ મહિને આવક તરીકે આ સહાય પેન્શન મળશે. એક આ સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીધી ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતે પંચાવનથી લઈને બસો રૂપિયા સુધી પ્રતિ મહિને રોકાણ કરવાનું રહેશે. અઢાર વર્ષ કે તેનાથી વધુ અને ચાવીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. સાહીઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા માસિક એટલે કે છત્રીસ હજાર રૂપિયા વર્ષે પેન્શન મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ઘરઘંટી ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયા. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતના સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજારની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને વેચી શકે અને આવક મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે ચાલો મિત્રો જાણીએ કે કઈ કઈ પાત્રતા હોવી જરૂરી છે. તો સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે બીપીએલ કાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે લોટમેલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. જ્યારે આયુષ્યન લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાની જરૂર રહેશે. તો મિત્રો, ઘરઘંટી ખરીદવા માટે તમને હાલ પંદર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહાઆંદોલનનું એલાન તૈયારી રાખજો. પરેશભાઈ ગોસ્વામી દ્વારા જાહેરાત કરવામાં આવશે કે ત્રણ માંગણી સાથે આંદોલન શરૂ રહેશે. ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરવામાં આવશે. પહેલી મિટિંગની જાહેરાત પણ કરી દીધી. આંદોલન સાવ બિનરાજકીય હશે. જે બિનરાજકીય જોડાવા માંગે છે તે જોડાઈ શકે છે. શું તમે દેવામાફી સાથે સહમત છો? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં વિશેના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે એક લાખ અને બે લાખની સહાય. કારણ કે મિત્રો, ઇફકોએ સંકટહરણ નામની યોજના શરૂ કરી છે, જેમાં કોઈપણ ખેડૂત ઇફકો પાસેથી પચીસ થેલી યુરિયા ખાતર ખરીદે છે તો તેને એક લાખ રૂપિયા અકસ્માત વીમો મળે છે અને યુરિયા અને ડીએપીની બસો બોટલ ખરીદે તો બે લાખ રૂપિયા સુધીની એક વર્ષ માટે મફત અકસ્માત વીમો મળે છે. જે ખેડૂતોને ખેતી દરમિયાન છાનું જોખમ વધારે રહે છે એના માટે આ યોજના આશીર્વાદરૂપ છે. આનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાની જરૂર રહેશે.